હાલો ફેમિલી કેમ છો મજામાં આમ તો મજામાં જોઈને અમારો બ્લોગ જોતા હોય મજામાં જ હોય તો હવ ડાયરોને રામ રામ જય માતાજી રામ રામ તો જો અત્યારે તેમ ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે તો આમ તો સૌથી પહેલાં તો તમારું બધાનું અમારા નવા નવા વ્લોગમાં સ્વાગત છે જો અત્યારમાં ત્યાર થઈ એ જોઈને ફ્રેશ થઈ ગયા છે અને અત્યારમાં થોડુંક લેટ જાય છે કારણ કે એટલું બધું ખાસ ઇમરજન્સી કામ નથી કરો કામ તો વાળી હોય જ કામ કાંઈ દુઃખે નહીં

تزه په تیر مې بدای هې ووکه بستر را لیږده جا هر نو موږ ځایو چې واری ته تمې په وګمو کन्टینیو بنارې جو

અત્યારે વહે વહે છે ને આપણે હાંઠીઓ હરોળતા જાય ને મોટા મોટાભાગે ખેંચતા જાય છે તો એક દિવસમાં લગભગ દસક લઈને નીકળશે એટલે ચાર પાંચ દિવસમાં ઘણું ખરું લેવાઈ જાય એટલે આપણે શું છે હાંઠીઓ ડાયરેક્ટ આપણે બળતણનો ઉપયોગ થઈ જાય એવી રીતનું થતું જાય ને પાલો હોતી નોખો થતો જાય તો આવી રીતનું અમારું કામગીરી અહીંયા હાલે લાકડાનું અમારું થોડુંક અહીંયા સોલ્ટેજવાળું કામ હોય બાવળના ને એવા તો કાપીએ પણ એ તો થોડા ઘણા એ ને થોડા ઘણા મિક્સમાં હોય તો રહે ગા વાળામાં આપણે વાડિયા આવતા રહ્યા છીએ નવું કામ કર્યું છે શું કાઢવાનું મશીન કરી દેવું મશીન દે આ મશીન છે આ હાઠીયું છે ને એનું કાલા અને એના ફેડિયું એ બધું ફોરાય જાય તો આ રીતનું હાઠીયો આપડે હરોડા થઈ જાય એ આ મશીન છે અમારું જો મશીન છે મશીન ઘડ મશીન છે તો જો હાથી ખેંચવાનું કામ ચાલુ છે મોટાભાઈ ને પાછળ પાછળ છે ને જો આવી રીતનું હાથી હરોડાથી આવે એટલે એને આપણે બળતણ તરીકે લાકડા તરીકે ઉપયોગ કરવાનો હોય એટલે નહીંતર તો કટર મારી દે એટલે બધું ભૂકો કરી નાખી છે પણ આપણે છે ને અને રાખવાની હોય હા બળતન હાથે અમે છે ને હવે બપોરા થઈ ગયા ને જાય છે બપોરા કરવા માટે તો હાલો બધા તમે બપોરા કરવા ઘઉં એ જો આપણે મસ્ત મસ્ત થઈ ગયા છે હે ઘઉં મસ્ત મસ્ત થવા મળ્યા છે હવે પાછો આ છે ને મજા મરચીના ડાળા છે એક દિવસ ઊભા દે એટલે થોડું ઘણા મરચા ચાલુ છે આ ટમેટા બહુ મસ્ત મસ્ત દેશી ને વિદેશી ને બધું ભેગું છે આમાં એ તો

નાનો કાસા પાકવાનો સંભાળી બહુ મસ્ત થાય ને આ છે ઝીણી ટમેટી આપણી દેશી અમે મસ્ત મસ્ત પાકવા મળે ટમેટા દેહી દેહી ટમેટી આપ ખાવા હોય હાલો હાલો હવે અમે બપોર કરી ટમેટા એટલા કે પાકી જાય કાંઈ ખાવાનું સારું હોય એટલે એમ કંઈ નક્કી ના હોય જોઈ ખાવા મળી હાલ વાવ ચાલો બધા ટમેટા ખાવા હાલો ફેમિલી આપણે છે ને ફેન મિત્ર આવી ગયા છે આપણે આટો મારવા એરંડામાં તો ઘણા દિવસ આશે આવ્યા નહોતા એટલે આ બાજુ નીકળી ગયા છે આપણે આટો મારતા ટમાટા ભાગવું કહેતા છે ને એમાં બરાબર તો આ બે ગોળીમાં થોડાક નાના એવડા છે એટલે આપણે દેખાય બાકી તો આમાં આખું ગળી જાય એમાં તો કોણ ક્યાં છે કઈ દેખાય બેખાય નહીં ને હવે શું કહે લંગરામાં પાક જાડ મોટું દેખાવા મળ્યો લંગરા આવા છે લંગરા તો બહુ સારા છે આવી રીતના પાકવા હોય મળે લંગરો પાકી ગયો છે વચ્ચેનો પહેલો લંગરો હોય ને

ચાલો અમે આટો મારી લઈએ પછી આપણે વ્લોક કન્ટિન્યુ કરીએ આવા છે અમારે એવડા અમને કેમ લાગ્યા જરૂરથી કોમેન્ટ કરીને કહેજો અહીંયા ઓટો મારી લઈએ પછી જઈએ હજી બોલો ખેતરમાં તો મારો ઓટો કેમ નહીં પીએ દેવાઈ ગયું છે આપણે ન્યાય આટો મારી ધોઈ લઈએ કેમ છે કેમ નહીં હા ભાઈ છે ને સાગર ગોળના એવડા છે આમ હું છે હાઈટ થઈ જાય એટલે આમાં દવાને પહોંચે નહીં એટલે થોડુંક શું છે અમુક લંગરામાં ઈળનું નોલું આવી જાય એટલે બધો તો ન થાય પણ જો આ લંગરો બહુ સારું થઈ ગયા નક માપે થઈ જાય જાણે જો ભીમજીભાઈ ઉભા છે ને એનાથી તો લંગરો કાંઈ ઉસો આવ્યો હોય હાથ ઉસો કરે તો લગભગ અંબાય નહીં એ તો હજી અંબાઈ જાય આમ તમે જાઓ આ લંગરાથી થોડા અંબાઈ એરંડા વાખા વાળવા પડે ત્યાં થાય ઓલા ખેતરમાં જવું ને જવાબ બધી છે અમારે જીરા પણ બહુ જીરાનું વાવેતર છે ભાવ સાંભળીને આવો આમ થોડું લાગી ગયા પણ અત્યારે થોડીક મહેનત માગી એમાં તો નસીબમાં હોય એને કંઈ ન વાંધો આવે મહેનતમાં તો કઈ પૂરતી મહેનત કરવી પડે નકર આમાં તો ભાઈ કંઈ નક્કી નહીં છેલ્લે પાકે તો ખબર પડે ક્યાં હું શું વીમા જ ગણવાનું તો જો આવી રીતનું આપણે આપણે જ વાવેતર છે બાજુ બાજુવાળાનું ખેતર છે ફડુતા એક જ છે આપણા શું છે બે ભાઈ ભાઈ છે એના કરતા એક જ ખેડૂતનું પડું છે તો આવી રીતનું ત્યાં દાતા એ વાવેતર છે આપણે આપણી જો વાવેતર કરેલું છે બરાબર છે અને હારામ હરાય છે ને અમુક જગ્યાએ થોડાક મીડિયમ છે એટલે એમાં કંઈ નક્કી ન હોય જમીનમાં આપડી માવજત માં અને થોડું ઘણું ખાતર માં ને એમાંય ફરક પડે એટલે બધી રીતે એટલો ફરક પડે જો તમને આમ દેખાતું છે જો આ છે ને જે આ દેખાય ને એ નથી ખાલી એક જ પડું છે પણ એ દેશી ખાતર ભરેલું ને આમાં ખાલી પાંચ છ હારામાં દેશી ખાતર નથી આવ્યું તો જો એટલો ફરક પડી જાય એરંડામાં હોતી આ બધા બાજુમાં છે ને દેશી ખાતર વિનાના છે તો એ અત્યારે શું કહેવાય આપણે ઓલામાં આવ્યા છે હા છે એટલે એવું છે આમાં બધું હજી એક જો એ બાજુમાં હજી એક જીરું છે તો એ બાજુ આપણે આટો મારતા જઈએ ને જોતા જઈએ કેમ છે કેમ નહીં બિયારણમાં તમે બધા નોખ નોખા હોય એટલે એ તો બહુ અમને માહિતી ન હોય પણ આ બધા કેમિકલ છે ઓર્ગેનિકમાં તો આપણે એક જ છે ઓર્ગેનિક તમે એવું બ્લોગ જોતા રહેજો ને લોકમાં કન્ટિન્યુ બના રહેજો કંઈ એવું લાગતું હોય કોમેન્ટ કહેજો હમ પાણી પાયેલું છે અમે આમ કાંઠે કાંઠે નીકળી જઈએ જેવા કોસાની દવા મારેલ છે નદી નાખેલું છે એટલે અત્યારે તો પડું થઈ ગયું છે થોડીક મને તો થ્રીપની ઓલી દેખે જ ભાઈ ઝુંડ જેવું થઈ ગયું એવું દેખે થોડુંક પછી કુસાન દવા સટેલું હોય એટલે થોડુંક વધારે ઓલી દેખાડે હાલો અમે જઈએ છીએ આપણા ઓલા એરંડા છે તો બ્લોગ જોતા રહેજો હું કન્ટિન્યુ બેના રહેજો તો ફેમિલી હાલો છે ને હવે આજનું કામ અહીંયા સુધી આપણે આજનું કામ રાખવાનું છે કારણ કે આજ આખો દિવસ તમે જોઈ જ લીધો છે બોલો કેમ કારણ કે આપણે હાથીયું ખેંચવાનું અને એની સાથે સાથે હાથીઓને હરડવાનું પણ કામ ચાલુ છે કારણ કે એ આપણે છે ને પછી બળતર માટે કરવાનું એટલે નહીં તો આડી રોટોવેટર કે પછી શેટર મારી દે એટલે ભૂકો કરી નાખે પણ આપણે એવું નથી કરવાનું એટલે સાચવીને રાખવાની હોય ને એટલા માટે થઈને આવું કરવું પડે ને આપણે કંઈ ઉતાવળવાળું નથી ધીરે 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 આપણે ચાલુ રાખવાનું છે એટલે પાંચ સાત દિવસમાં તો કમ્પ્લીટ થોડુંક ત્યાં થઈ જાય બરાબર આપણે છે બાજરી ટાણે બાજરી વાવવાની છે બરાબર તો આજના બ્લોગ માં જ રાખશો આજનો બ્લોગ કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટ કરજો સારું લાગ્યો હોય તો લાઈક લાઈક શેર સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં ને પ્રેમ મળશે નવા બ્લોગ ત્યાં સુધી જય માતાજી બાય બાય